મારા ભાઈબંધની એટીએમ ઉપર ભરોસો નથી, જોવા પૈસા ગણે. તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. ને આજે આપણે આવતા રહ્યા છે ઘઉંમાં પાણી વારવા. તો બપોરના વાગી ગયા છે ત્રણ ને હવે જઈએ આપણે ઘરે, કેમ કે લાઇટ વહી ગઈ છે. તો ફાઇનલી ઘરેથી તૈયાર થઈને નીકળી ગયા છે હું મારા ભાઈબંધ એક શૂટ કરીને રખડવા. કપડાં મેચિંગ કરી લીધા ઓમ બેએ. ફાઇનલી પગી ગયા છે વાંકાનેર. જોઈ લો તમે ટ્રાફિક. ફાઇનલી ટ્રાફિકમાંથી માંડ માંડ બહાર નીકળ્યા છે. ફાઇનલી બાઇકને પાર્ક કરી દીધું છે અને હવે નીકળી ગયા છે વાંકાનેરની બજારમાં આંટા મારવા. મેન માર ભાઈબંધે બે અલ્ફા સિલેક્શનમાંથી લુગડા લઈ લીધા છે. હવે જવાનું.
ફાઇનલી ત્યાંથી કપડાં લઈ લીધા અને પછી અમે નીકળી ગયા મારા બીજા કામે.
તો ફાઇનલી કપડાં લઈ લીધા છે અને હવે આવી ગયા છે લચ્છી પીવા. તો હાલો પી લઈ લચ્છી. ફાઇનલી એટીએમ આવી ગયા છે પૈસા કાઢવા, કેમ કે પૈસા ખૂટી રહ્યા હતા ને એટલા માટે. કાર્ડ હાલતું નથી ભાઈ, જો સાફ કરી પાકેટમાં રાખી રાખીને કાર્ડની.
રાખો, હમણાં વી આવશે.
ફાઇનલી પૈસા કાઢી લીધા છે, હવે જવાનું પાછું રખડવા. મારા ભાઈબંધની એટીએમ ઉપર ભરોસો નથી, જોવા પૈસા ગણે.
અને પૈસા કાઢીને પછી અમે આવી ગયા પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા માટે.
ફાઇનલી પેટ્રોલ પુરાવીને ઘરે જતા હતા ને તો રસ્તામાં આવી ગયું એક મસ્ત મજાનું લોકેશન ને હું મારા ભાઈબંધ બી ફોટા પાડવા ઊભા રહી ગયા છે, તો થોડાક પાડી લઈ ફોટા. ફાઇનલી વીડિયો બનાવી નીકળી ગયા છે ઘરે જવા માટે.
વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી નાખજો અને મારા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. બાય બાય, મળીએ નવા બ્લોગ.